આ ટાઈપની સાડી ચાલીસ રૂપિયામાં મળતી હોય છે. ધમાલ પટ્ટા, લેરિયા, રેનિયલ, બાંધણી, શિફોન, પેડિંગ, દરબારી દોઢસો થી લઈને સવા બસો નું કલેક્શન એટલે કે બસો પચીસ રૂપિયા સુધીનું કલેક્શન મળી જવાનું છે. દરબારી સાડીઓ કે એક પ્રકારની દરબારી સાડીઓ છે, એમાં છ મહિનાની ગેરંટી, જેમ એકસો પંચ્યાસી રૂપિયાથી ગોડાઉન છે, જોઈ શકો છો. સાઇડર અને બ્રાઇડલ માટે તમને એકથી એક કલેક્શન મળવાનું છે. ઓર્ડર કરવા નવરાત્રીનું અલગ અલગ પ્રેટી કલેક્શન કહીએ તો પ્રેટી.
હમ જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો ફરી પાછા ભાઈ આપણે એક વિડીયો બનાવ્યો હતો ગયા વખતે, થોડોક ટાઈમ થઈ ગયો છે. ભાઈ જુનાગઢ વાળા ભાઈ છે અને સાડીનું હોલસેલમાં સરસ મજાનું કામ કરે છે. તો ઘણા બધાને થોડુંક અટવાતું, તો આ વખતે ક્લિયર અને વ્યવસ્થિત રીતે અને ભાવતાલને આપણા ગુજરાતની ઓડિયન્સ, આપણા કાંઠાની ઓડિયન્સમાં જે સેલ થાય ને એ રીતે બધું વ્યવસ્થિત સમજાવવાનું છે, બરાબર?
ફરીથી બધાને નમસ્કાર. જે રીતે આપણે લાસ્ટ વિડીયોમાં મિસ્ટેક થઈ હતી તો શરૂઆત આપણી જે ચાલીસ રૂપિયાથી છે, ચાલીસ રૂપિયાની સાડી હું તમને ક્લેરિફાઈ કરીને બતાવું છું. આ ટાઈપની સાડી ચાલીસ રૂપિયામાં મળતી હોય છે. આની અમે કોઈ પ્રકારની ગેરંટી લેતા નથી, કારણ કે આ સાડીની અંદર રફુ અને બ્લાઉઝ પીસ હોતું નથી, એટલે આ પ્રકારની સાડીનો કોઈ પણ ગેરંટી મળતી નથી. એનાથી ઉપર આપણે જઈએ તો એંસી રૂપિયાની સાડી હોય છે. આ ટાઈપની એંસી રૂપિયાની સાડી મળી જાય છે. એની અંદર પણ બ્લાઉઝ પીસ હોતું નથી, પણ અહીંયાથી આપણી સાડીની છ મહિનાની ગેરંટી. હા, બરોબર સાંભળો છો, છ મહિનાની ગેરંટી. કોઈ સાડી તમે લઈને જાઓ છો ને તમારાથી વેચાતી નથી તો આપણે એને બદલીને છ મહિના સુધીની એક્સચેન્જ કરી આપો, એટલે એંસી રૂપિયાથી આપણે ગેરંટી ચાલુ થઈ જવાની છે. એનાથી ઉપર આપણે જઈએ તો સારી સારી સાડીઓની અંદર વાત કરીએ તો બ્લાઉઝ પીસ સાથે જે સાડી મળી રહેવાની છે માત્ર સો રૂપિયાની રહેવાની છે. એની અંદર આપણે બ્લાઉઝ પીસ, કાપડની વાત કરીએ તો કાપડ અલગ અલગ રહેવાના છે અને સાડીની વાત કરીએ તો એક સાડી તમને સેમ્પલ ખોલીને પણ બતાવું જેથી કસ્ટમરને ખબર પડે. આ બ્લાઉઝ પીસ છે સાડીનું અને આ સાડી પૂરી છ મીટરની રહેવાની છે, સો રૂપિયાની રહેવાની છે. બધી સાડીઓનો રેટ કહેવાનો નથી, ખાલી એક માર્જિન બતાવવાનું છે, કારણ કે બધા રિટેલ અને હોલસેલ વાળા ઘણા બધા કસ્ટમર ફોન કરતા હોય તો એકવાર રૂબરૂ મુલાકાત કરવા અથવા તો કોઈને ઘર બેઠા મગાવ્યું તો મિનિમમ દસ હજારનો માલ મળશે. આ ટાઈપની સાડીઓ જે આપણે સેટવાઇઝમાં કહીએ કે ધમાલ પટ્ટા, લેરિયા, રેનિયલ, બાંધણી, શિફોન, પેડિંગ, દરબારી એક જ છતની નીચે મારી પાસે મળી જવાની છે. આ સાડીનો રેટ માત્ર રહેવાનો છે એકસો ને પાસઠ રૂપિયા. આ સાડીનું નામ છે ધમાલ પટ્ટા. ડિઝાઇનની વાત કરીએ તો ડિઝાઇન, કલર ડિઝાઇન આપને અલગ અલગ મળી રહેવાના છે. આ ટાઈપની colour design, flower print, full print અને વેરાયટીની વાત કરીએ તો આમાં તમને દોઢસો થી લઈને સવા બસોનું કલેક્શન એટલે કે બસો પચીસ રૂપિયા સુધીનું કલેક્શન મળી જવાનું છે. એની અંદર પણ ડિઝાઇન કલર, જેમ કે આપણે લેરિયા બાંધણીની વાત કરીએ તો લેરિયા, બાંધણી, પટોળા, દરબારી અલગ અલગ સાડી મળી રહેવાની છે. જો આ ટાઈપની સાડી રહેવાની છે. આ તમારું પલ્લુ રહેવાનું છે, આ પલ્લુ થઈ ગયું અને આ સાડી પૂરી છ મીટરના કટ સાથે રહેવાની છે, બ્લાઉઝ હંગાથી. જોઈ લો, આ બ્લાઉઝ રહેવાનું છે.
સાડીની વાત કરીએ તો જ્યારે પણ તમારે સુરત લેવા આવવાનું થાય તો ખાલી મારો નંબર સ્ક્રીન ઉપર ચાલે છે. આ બધી જો દરબારી સાડીનું કલેક્શન રહેવાનું છે. આ દરબારી પટોળા, જે આપણે દરબારી સાડીઓ કહીએ, એક પ્રકારની દરબારી સાડીઓ છે, એમાં પણ એક સાડીનું કલેક્શન ખોલીને બતાવું જેથી કસ્ટમરને ખબર પડે કે કઈ ટાઈપનું કલેક્શન અહીંયા મળી રહેવાનું. ફરમનું નામ છે મોદીજી કા ગોડાઉન અને મારું નામ છે રાહુલભાઈ. નંબર છે મારો સ્ક્રીન ઉપર. કોઈને પણ અહીંયા સુરત આવવું હોય તો ખાલી મારો કોન્ટેક્ટ કરે, મારો નંબર સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે. કોઈ રિક્ષાવાળા, કોઈ એજન્ટ કે કોઈ અન્ય વ્યક્તિના ચક્કરમાં નથી પડવાનું, ડાયરેક્ટ જોડાવાનું છે. એનાથી તમને પાંચ દસ ટકાનો ફાયદો થશે. જો આ બ્લાઉઝ હંગાતે રહેવાની આ દરબારી. એની અંદર વાત કરીએ તો દરબારીની અંદર બાંધણી, લેરિયા, પટોળા, ફ્લાવરવાળી પ્રિન્ટ, ઝીણી પ્રિન્ટ, અલગ અલગ પ્રિન્ટો રહેવાની છે. ડિઝાઇન કલરની વાત કરીએ તો આની અંદર પણ સેટ વાઇઝમાં પણ છ મહિનાની ગેરંટી. જેમ કે આ તમે સાડીના છ કલર લઈને જવો છો, છ માંથી ચાર વેચાઈ ગયા, બે બચી ગયા, તો બેને તમે લઈને આવો, એને બદલે બીજો માલ લઈ જાઓ, તો આ ગેરંટી તમને એંસી રૂપિયાથી લઈને કોઈ પણ સાડીની અંદર મળી જવાની છે. આ બંડલ થઈ ગયું દરબારીની. એની આગળ વાત સાફ કરીએ તો આપણે પાઉચ પેકિંગમાં જે સાડીઓ આવે છે, પાઉચ પેકિંગની સાડીઓનો રેટ માત્ર એકસો ને પંચ્યાસી રૂપિયાથી શરૂ થઈ જવાનો છે. આ એકસો પંચ્યાસી રૂપિયાથી. જો સાડીનું કાપડ બતાવી દઉં, સાડી બતાવી દઉં. રેનિયલ કાપડની અંદર સાડી રહેવાની છે. સાડીના કલર ડિઝાઇન અલગ અલગ મળવાના છે. પાઉચ અને પોસ્ટર પેકિંગ સાથે મળી રહેવાની છે. માત્ર રેટ, શરૂઆતનો રેટ છે એકસો ને પંચ્યાસી રૂપિયા. બાંધણી, લેરિયા, પટોળા એવી અલગ અલગ ડિઝાઇન. જેમ કે આ સાડીનો રેટ તમારે માત્ર બસો પચાસ રહેવાનો. જે ગાળા બોર્ડરની સાડી કહીએ, સાદી સાડી કહીએ, પટોળા કહીએ, તો એક જ સાડી એક જ છતની નીચે મળી રહેવાની છે. એની અંદર પણ તમે બંડલ બંડલ જોઈ શકો છો. આ કાળા બોર્ડરની અંદર જો માત્ર એકસો ને પંચ્યાસી રૂપિયાની સાડી છે. આની અંદર પણ કલર ડિઝાઇન અને સેટ ટુ સેટ સાડી મળી રહેવાની. એની આગળ જઈએ તો સાહેબ જો પાઉચ પેકિંગની અંદર ઘણી બધી વેરાયટી છે આપણી પાસે. જો આ એક બંડલ, આ બે બંડલ, આવી પાઉચ પેકિંગની વેરાયટી જેની અંદર તમે મિનિમમ સો રૂપિયાનું માર્જિન રાખીને વેચી શકો છો. આ ટાઈપની વેરાયટી તમને મલ કોટન, જો આ મલ કોટન પણ મળી રહેવાની છે. દરબારી, પટોળું, ગાળા બોર્ડર, અલગ અલગ સાડીઓ. જો આ ટાઈપની સાડીઓ તમને એક જ છતની નીચે. એની અંદર કોઈ યુનિક કલેક્શન કે કોઈ લગ્ન પ્રસંગમાં કોઈને પહેરામણી માટે અથવા દેવા લેવા માટે જો આ પશ્મિના સિલ્ક રહેવાની છે. સાડીનો કોઈ ગેટઅપ જો, મતલબ આ થોડું હેવી રેન્જ પણ તમને બતાવી રહ્યો છું જેથી કસ્ટમરને ખબર પડે કે કઈ ટાઈપની સાડી રહેવાની છે.
હેવી હમ હમ બધી જ વેરાયટી અવેલેબલ છે.
બધી વેરાયટી એક જ છતની નીચે મળી રહે. કોઈ કહે છે કે અમારે વર્કમાં સાડી જોઈએ તો આવી સાદી વર્કમાં, ધાગા વર્કમાં પણ સાડી બસો અઢીસો રૂપિયાથી શરૂઆત થઈ જવાની છે. આ સાડીનો રેન્જ છે માત્ર બસો ને એંસી રૂપિયા. આ ટાઈપની કલેક્શન પર તમારે અઢીસો રૂપિયાથી લઈને સાડા પાંચસો છસો રૂપિયા સુધી મળી રહેવાનું છે. એની પછી વાત કરીએ તો ફેન્ડી કાપડ, જીમીચુ કાપડ, ક્રેપ કાપડ, અલગ અલગ કાપડમાં તમને વેરાયટી મળી રહેવાની છે. આ વલ અને ઝરકન સાથે સાડી આવે છે.
રેટ અહીંયાથી સાડા ચારસોથી લઈને સાડા આઠસો સુધીનો આ સાડીની અંદર મળી રહેવાનો છે.
હાલ ભાઈ, ખાસ છે ને અલગ અલગ રેટ હોય છે. એકવાર તમારે હરુભરું અવશ્ય મુલાકાત કરવી તો તમને વધારે આઈડિયા આવે. આ સ્ટાર્ટિંગ રેન્જ બોલીએ ભાઈ, તમારે જેવી જોઈએ ને એવું કલેક્શન મળી જાય છે. હલકા ભારે કલેક્શન ટૂંકમાં બધું અવેલેબલ છે.
એની અંદર લેસ બોર્ડરની વાત કરીએ તો અહીંયા લેસ બોર્ડર વાળી પણ સાડી મળી રહેવાની છે. પતલી બોર્ડરની સાડી જે કહે ને, આ પતલી બોર્ડર.
હા
પછી કોઈ કહે છે અમારે કાંજીવરમ જોઈએ છે, તો કાંજીવરમમાં પણ સાડી મળી રહેવાની છે. એની અંદર પણ કલેક્શન જો એકથી એક ગોલ્ડન જરી, સિલ્વર જરીનું કામ મળી રહેવાનું છે. પ્રેટી કલેક્શન કે સારું કલેક્શન કે તો આ ટાઈપની સાડીઓ તમને અહીંયા મળી રહેવાની છે. આગળ જોઈએ ગોડાઉનની અંદર તો આપણે જે રેગ્યુલર સાડીઓ ચાલે છે અહીંયા આવજો, બતાવી દઉં તમને. બ્રાસો ટાઈપની સાડીઓ, પછી આ બ્રાસો થઈ ગઈ. પછી જે અત્યારે પટ્ટાની અંદર ચાલે છે, સાટીન પટ્ટાની અંદર, જો સાટીન પટ્ટાની અંદર સાડી આ ટાઈપની વેરાયટી આપણે ત્રણસો થી લઈને સાડા ચારસો રૂપિયાની વચ્ચે મળી જવાની.
હા
કોઈ માગે ઝિલમિલ બુટ્ટા તો ઝિલમિલ બુટ્ટા પણ મળી રહેવાના છે. સાડીની અંદર બુટ્ટા રહેવાના છે. આ ટાઈપનું પણ કલેક્શન તમને મળી રહેવાનું છે. આગળ વાત કરીએ તો આગળના કાઉન્ટરમાં જઈને બીજી અનેક સાડીઓ બતાવું છું. પછી કોઈ દોઢ
ભાઈ, આ છે ને બહુ મોટું જબર ગોડાઉન છે. અહીંયા તમને બધા જ ઓપ્શન મળે. જો તમે, જબરું છે લેરી.
આ જો લેરિયાનું કલેક્શન માત્ર એકસો સાઠ રૂપિયાથી મળી રહેવાનું છે. આ રેનિયલ કાપડ છે સાહેબ. જે સાડી પણ લેજો એના કાપડ ઉપર ડિપેન્ડ કરે છે કે એ સાડીનું કાપડ કેવું છે એ પ્રમાણે એનો રેટ હોય છે.
હા
કોઈ ડબ્બા પેકિંગમાં લેવા દેવામાં માગે તો આ સાડી જોઈ લો, ડબ્બા પેકિંગ સાથે માત્ર શરૂઆત રેટ એકસો એંસી રૂપિયાથી શરૂઆત થઈ જવાની છે. એકસો એંસીથી લઈને ત્રણસો રૂપિયા સુધી એમાં ડબ્બા પેકિંગ સાથે મળી રહેવાની છે. તો જે સાડી છે એના કાપડ ઉપર નિર્ભર કરતી હોય છે ને એ પ્રમાણે તમને રિટેલની અંદર માર્જિન પણ મળતું હોય. બાકી જે ચોક્કસ વાત કરીએ કે આપણે ગેરંટી સાથે મળવાની છે. કોઈ ધંધો કરવો હોય અને ઘર બેઠા તો મિનિમમ દસ હજારનો માલ આપીએ છીએ ઘર બેઠા. અને રૂબરૂ આવીને એકવાર મુલાકાત કરીને લો તો વધારે મજા આવશે કે તમે રૂબરૂ આવીને કાપડ જુઓ, કાપડ અડો, એનાથી તમને કઈ રીતે વેચવું, શું કરવું. અહીંયા જો આગળ કસ્ટમર પણ છે અને અહીંયાથી આગળ અલગ અલગ સાડીઓ છે, બધા સેમ્પલ પણ છે.
જો ભાઈ, લાઈવ કસ્ટમર અહીંયા ભાઈ ચેક કરી રહ્યા છે.
તો અહીંયા આ પાઉચ પેકિંગમાં રોયલ ટચમાં ડોબી પટ્ટાની સાડી છે. આની પણ ઘણી બધી કલેક્શન મળી રહેવાની છે. કોઈ લેરિયા પટોળા, કોઈ બાંધણી, જો અલગ અલગ સાડીઓ મળી રહેવાની છે. આ રીતે બનારસીના કોન્સેપ્ટની અંદર આ સાડી છે. જો કેવું છે સાહેબ કલેક્શન આપણું?
એક નંબર, કાંઈ ઘટે નહીં ભાઈ. જો આ ભરપૂર માત્રામાં અહીંયા તમે આવો એટલે બધા ઓપ્શન તમને જોવા મળી જાય ભાઈ.
જો લેરિયા, બાંધણી, પટોળા, મતલબ વેચવા માટે કોન્ટેક્ટ કરવો, કોઈ ઘર માટે એક બે પીસ માટે કોન્ટેક્ટ ના કરવો, કારણ કે આ હોલસેલમાં આપણે ઓનલી ફોર વેચવા માટે આપીએ છીએ.
જો હા, હોલસેલ છે ખાસ.
કોઈ જીમી ડોલા કાપડની અંદર જો જીમી સિલ્ક, ડોલા સિલ્ક, પ્યોર કાપડની અંદર સાડી મળી રહેવાની છે. એની અંદર પણ કલર ડિઝાઇન ઘણા બધા રહેવાના છે, ઓપ્શન પણ ઘણા બધા રહેવાના છે. આ જો આપનું કલેક્શન જોઈ શકો છો. કોઈ કોટનની અંદર માંગે તો લીલન કોટન, મલ કોટન વગેરે મળી રહેવાની છે. લીલન કોટનની, હા કોટન છે, પ્યોર કોટન છે, લીલન કોટન છે.
આ કોટન છે ભાઈ, જો આ પ્યોર કોટન સાડી છે, લીલન.
એની અંદર પણ તમને ચારસોથી લઈને સાડા છસો સુધીનો રેટ મળી જવાનો છે. બાકી જોઈએ તો તમે કલેક્શન જોયું, આ અલગ અલગ ભરપૂર માત્રામાં સાડીઓ તમને એક જ જગ્યાએ એક જ છતની નીચે. અને આગળનો આપણે કોન્સેપ્ટ કવર કરવાનો છે ચણિયા ચોરી, જે આપણે લગ્ન પ્રસંગમાં આપવા માટે આવ્યું છે, એ કોન્સેપ્ટ આપણે આગળ કવર કરીએ.
હા,
ચણિયા ચોરીની વાત કરીએ તો આપણી પાસે બ્રાઇડલ અને સાઇડરમાં ચણિયા ચોરી પણ મળી રહેવાનું. આપણું આખું ગોડાઉન છે, જોઈ શકો છો. સાઇડર અને બ્રાઇડલ માટે તમને એકથી એક કલેક્શન મળવાનું છે અને એમાં પણ તમને અલગ અલગ રેટની ચણિયાચોરી મળી રહેવાની છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, આ પૂરું કલેક્શન આપણે નવરાત્રીનું કલેક્શન જુઓ. આ નવરાત્રીનું જે કલેક્શન છે, નવરાત્રી સ્પેશિયલ, પણ વધીને હવે થોડા દિવસ રહ્યા છે, તો કસ્ટમરને જેમ બને એમ રૂબરૂ આવીને ઓર્ડર કરવા.
નવરાત્રી સ્પેશિયલ ભાઈ, જો કાંઈ ઘટે રૂબરૂ. હમ
નવરાત્રીનું અલગ અલગ પ્રેટી કલેક્શન કહીએ તો પ્રેટી અને યુનિક કહીએ તો યુનિક.
યુનિક સ્પેશિયલ ભાઈ નવરાત્રી માટે હો, કાંઈ ઘટે નહીં.
જો આ કલેક્શન જુઓ સાહેબ તમે, કેવું છે સાહેબ? હમ
એકવાર અવશ્ય વિઝિટ કરજો તો તમને વધારે અનુકૂળ પડશે. કાપડ ને બધું તમે જોઈ શકો.
બાકી કોઈને લગ્ન પ્રસંગ માટે જો સાઈડર માટે, બ્રાઇડલ માટે જે પણ ચણિયાચોરી જોતી હોય, આપણે એક જ જગ્યાએ તમને મળી રહેવાની છે. એમાં પણ અલગ અલગ ક્વોન્ટિટી, ક્વોલિટી અલગ અલગ મળી રહેવાની. આ રીતે પાર્સલના પાર્સલ અમારા વેચવા માટે જતા હોય છે, આ રીતે ક્વોન્ટિટીમાં માલ વેચવા માટે જતો હોય છે.
જો ભાઈ,
તો અચૂક ઓર્ડર કરો. અને બીજી એક વાત અવશ્ય લાસ્ટમાં કહેવા માંગુ છું કે મેં જે રીતે કીધું વિડીયોમાં પહેલાં કે તમારે મારા સુધી જોડાવવું હોય તો મારો નંબર છે, મને સંપર્ક કરો, મને ફોન કરો. કોઈ રિક્ષાવાળા, કોઈ એજન્ટ કે કોઈ અન્ય વ્યક્તિના સંપર્કમાં આવીને એના લાલ લાલચ લોભચમાં આવીને સાથે જઈને બીજે ખરીદી ન કરવી, બધાનું કમિશન હોય છે. તો ડાયરેક્ટ મને ફોન કરો, હું ગાડી મોકલી દઈશ કંપનીની રિસીવ કરવા. સમજણ આવે તો લેજો, નહીં સમજણ આવે તો છોડી દેજો.
હા ભાઈ, તમને અનુકૂળ પડે ને તો જ લેવાનું છે, કેમ કે આ ભાઈ આપણા ગુજરાતી અને ખાસ કરીને જુનાગઢના છે, એટલે પૂરેપૂરો સપોર્ટ આપે છે. જે કીધું એ રીતે કે ભાઈ છ મહિનાની ગેરંટી પણ આપે છે. કદાચ અમુક માલ ન વેચાય તો પાછો રાખી લે છે. બધું ક્લિયર તમને વિડીયોમાં કર્યું છે. તો ખાસ છે ને પછી ઘણા બધા ડાઉટ રહે. ચણિયા ચોળીની સ્ટાર્ટિંગ રેન્જ આમ આપણે
ચણિયાચોળી સાતસો પચાસ રૂપિયાથી લઈને સત્તર હજાર સુધીની છે.
સ્ટાર્ટિંગ સત્તર હજાર સુધી ભાઈ આ સ્ટાર્ટિંગ રેન્જ ચણિયા ચોળીની રહેવાની છે.
અલગ અલગ
તો ખાસ તો ભાઈની કોન્ટેક્ટ કરીને જ તમારે આવવું. બીજા આડે અવળે ભાઈ કેમ ત્યાં જવું નહીં, એટલે આમાં તો શું છે ઘણી બધી દલાલી ને આન તેન બધું ઘણી બધી વસ્તુ હોય. તો ખાસ ભાઈએ કીધું. અને ભાઈ આપણો એડ્રેસ પૂરો પ્રોપર.
એડ્રેસ, પ્રોપર એડ્રેસ, મારી દુકાનનું નામ મોદીજી કા ગોદામ, શોપ નંબર પંચાવન, રોકડિયા હનુમાન, ખરવરનગર, ઉધના નહેર કહેવાય, ખરવરનગર પણ કહેવાય. તો વધારે કોઈ ઇન્ક્વાયરી જોતી હોય તો હું ફોનમાં પણ તમને રૂબરૂ એડ્રેસ અથવા તો લોકેશન મોકલી આપીશ, ખાલી ફોન કરવાની જરૂર છે મને.
ઓકે ભાઈ, તો વધારે ડિટેલ માટે તમને ડિસ્ક્રિપ્શનમાં બધું જ મળી જાય, તો ડિસ્ક્રિપ્શન અવશ્ય ચેક કરશો. ચાલો એકવાર અવશ્ય હોલસેલમાં ખરીદી કરવી હોય તો મુલાકાત કરજો. ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરજો. Bye bye.